નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે આપણે કરવા જઈ રહ્યા છીએ વિજ્ઞાન paper one ideal section A. ગણિતના પેપર્સની અંદર સેક્શન એની અંદર જે આપણે કર્યા હતા એમાંથી ઘણા બધા જે દ્વિતીય પરીક્ષાની અંદર, પ્રિલિમિનરી પરીક્ષાની અંદર ઘણા બધા આવ્યા છે. તો આપણે એવી જ મહેનત વિજ્ઞાન માટે પણ કરીએ કે જેથી કરીને આપણને બીજી પરીક્ષા અને બોર્ડની પરીક્ષામાં સારા એવા ગુણ મળી શકે. વિજ્ઞાન પેપર એક આઈડલ સેક્શન એની અંદર કુલ ચોવીસ પ્રશ્નો હોય છે. પહેલાં છ પ્રશ્નો વિકલ્પ હશે, તો એની અંદર વાત કરીએ. વિકલ્પોમાંથી સાચો વિકલ્પ પસંદ કરો. તો હળદર બેઝ પદાર્થ સાથે કેવો રંગ આપે છે? લાલાશ પડતો કથાઈ રંગ આપે છે. નીચેનામાંથી કયા સંયોજનોમાં ડેશ ઓએચ ક્રિયાશીલ સમૂહ હોય છે? ઓએચ એટલે આલ્કોહોલ. આલ્કોહોલ એક્સટેન્શન આવે એટલે ઓલ પ્રત્યય હોય. છેલ્લે લાસ્ટમાં કયો પ્રત્યય હોય? ઓલ. એટલે અહીં ઓપ્શનમાં બ્યુટેનોલ હતો. પાચન માર્ગના કયા ભાગમાં ખોરાકનું સંપૂર્ણ પાચન થાય છે? તો નાનું આંતરડું. વિદ્યુત પ્રવાહનો એકમ લખો. તો વિદ્યુત પ્રવાહનો એકમ થાય એમ્પિયર. તમને વોલ્ટેજનો એકમ પૂછે, બરાબર, વિદ્યુત સ્થિતિમાનના તફાવતનો એકમ, એને શું કહેવાય? વોલ્ટ કહેવાય. શું કહેવાય? વોલ્ટ. શબ્દકોશમાં જોવા મળતા નાના અક્ષરો વાંચવા માટે તમે નીચેના બે પૈકી શું પસંદ કરશો? બહિર્ગોળ લેન્સ. અને હા મિત્રો, પ્રશ્ન ચારમાં હજી એક વસ્તુ એડ કરવા જેવી છે કે અવરોધનો એકમ શું થાય? તો અવરોધનો એકમ ઓમ થાય. હવે પ્રશ્ન છની અંદર પાછા આવી ગઈએ છીએ. પ્રેસ બાયોપિયાની ખામી ધરાવતી વ્યક્તિ કયા લેન્સના ચશ્મા પહેરતી હશે? બાયફોકલ. પ્રેસ બાયોપિયા એટલે એને બંને પ્રકારની ખામી છે, દૂરની એ ખામી છે અને નજીકની એ ખામી છે, માટે એ બાયફોકલ લેન્સ પહેરશે. નીચે આપેલા વિધાનો સાચા બને તે રીતે ખાલી જગ્યા પૂરો. આલ્કેન સમાનધર્મી શ્રેણીનો પ્રથમ સભ્ય મિથેન છે. પ્રથમ શરૂઆત મિથેનથી થાય. શોર્ટ સર્કિટ વખતે પરિપથમાં વિદ્યુત પ્રવાહનું મૂલ્ય ખાલી જગ્યા છે, ખૂબ જ વધી જાય છે. ઉરોદર પટલ ખાલી જગ્યા તંત્રનું અંગ છે, શ્વસન તંત્રનું અંગ છે. પિતૃઓના લક્ષણો ખાલી જગ્યામાંથી પ્રાપ્ત થઈ સંતતિમાં ઉતરી આવે છે. જનીનમાંથી પ્રાપ્ત થાય છે. શેમાંથી પ્રાપ્ત થાય? જનીન. જનીન ડીએનએ કહેવામાં આવે. એક ગોળી અરીસા અને એક પાતળા ગોળીય લેન્સ દરેકની કેન્દ્ર લંબાઈ પંદર માઇનસ પંદર સેન્ટીમીટર છે. તો અરીસો અને લેન્સ બંને કેવા છે? અંતર્ગોળ હશે, યાદ રાખજો.
પારો પારો છે ને એ હંમેશા પ્રવાહી સ્વરૂપની ધાતુ છે, એટલે આપણને પ્રશ્ન એવો પૂછ્યો છે કે ખાલી જગ્યા ધાતુ પ્રવાહી સ્વરૂપે છે, તો પારો એ હંમેશા પ્રવાહી સ્વરૂપે જ મળે, એ પ્રવાહી ધાતુ છે. ખરા કે ખોટા લખો. સીસુ, કોપર, ચાંદી જેવી ધાતુઓ પાણી સાથે સહેજ પણ પ્રક્રિયા કરતી નથી. ખોટી વાત છે, થોડી તો પ્રક્રિયા કરે છે. લેસ્માનિયામાં પ્રજનન દ્વિભાજન દ્વારા થાય છે. સાચી વાત છે. કીકી આંખમાં પ્રવેશતા પ્રકાશની માત્રાનું નિયમન કરતી નથી. ખોટી વાત છે ભાઈ, એ જ કંટ્રોલ કરે છે પ્રકાશનું. ખાટા દહીંમાં એસિટિક એસિડ હોય છે ભાઈ, ખાટા દહીંમાં લેક્ટિક એસિડ હોય છે. માગ્યા મુજબ જવાબ આપો. રુધિરમાં શર્કરાની માત્રાનું નિયમન કયા અંતઃસ્ત્રાવ દ્વારા થાય છે? તો ઇન્સ્યુલિન દ્વારા થાય છે. શેના દ્વારા થાય છે? ઇન્સ્યુલિન. મેન્ડલના વટાણાના પ્રયોગમાં બીજી પેઢી દરમિયાન મળતી સંતતિના બંધારણ capital T T T T capital T small T અને સ્મોલ ટી અને સ્મોલ ટી છે. આમાંથી પ્રભાવી બંધારણ અને પ્રચ્છન્ન બંધારણને અલગ પાડો. પ્રભાવી બંધારણ થશે કેપિટલ ટી ટી અને કેપિટલ ટી સ્મોલ ટી, પ્રચ્છન્ન થશે સ્મોલ ટી અને સ્મોલ ટી. યાદ રાખવા જેવું છે. એમાં પ્રભાવી લક્ષણ છે ઊંચાઈ, એ ઊંચાઈને કેપિટલ ટી વડે દર્શાવે છે. નીચેનામાંથી બંધબેસતી ના હોય તેવી જોડીને શોધીને લખો. તો અહીંયા બંધબેસતી ના હોય એવી જોડી છે કનિનિકા સ્ફટિકમય લેન્સ, કનિનિકા સ્ફટિકમય લેન્સ. ઓમના નિયમનું ગાણિતિક સૂત્ર લખો. વી બરાબર આઈઆર. જોડકા જોડો. ઓક્ઝિન પ્રકાંડની વૃદ્ધિમાં મદદરૂપ થાય છે. ખાસ જવાબ યાદ રાખજો. એબ્સિસિક એસિડ વનસ્પતિની વૃદ્ધિને અવરોધે છે. દ્વિતીય પોષક સ્તર પ્રાથમિક ઉપભોગીઓ, તૃતીય પોષક સ્તર દ્વિતીય ઉપભોગીઓ. હવે વિજ્ઞાન paper two ideal section A. નીચે આપેલા વિધાનો માટે નીચે આપેલા વિકલ્પોમાંથી સાચો વિકલ્પ પસંદ કરો. નીચેના પૈકી કયું ઘ્રાણેન્દ્રિય સૂચક નથી? સાર્વત્રિક સૂચક. કયું સૂચક નથી ભાઈ? સાર્વત્રિક સૂચક. બીટેનોન ઓન પ્રત્યય છે ભાઈ. હવે ચાર કાર્બન ધરાવતું સંયોજન છે જેમાં ક્રિયાશીલ સમૂહ ખાલી જગ્યા છે, તો કીટોન છે. માર્ચ બાવીસમાં આવેલો પ્રશ્ન છે. વનસ્પતિઓમાં જલવાહક પેશી ખાલી જગ્યાના વહન માટે જવાબદાર છે, તો પાણીના વહન માટે. ઘર વપરાશમાં વપરાતા જુદા જુદા વિદ્યુત ઉપકરણો સમાંતર જોડવાથી ખાલી જગ્યા, તો દરેક એક સમાન વોલ્ટેજ મળે જ ભાઈ, દરેકને જુદો જુદો વિદ્યુત પ્રવાહ મળે. એક આ વસ્તુ યાદ રાખવાનું, સમાંતરમાં જોડાણમાં વોલ્ટેજ એક સરખો હોય ને કરંટ અલગ અલગ હોય.
સમતલ અરીસાથી એક મીટર દૂર રહેલી વસ્તુ અને તેના પ્રતિબિંબ વચ્ચે કેટલું અંતર હશે? તો ભાઈ, એક મીટર અંતર છે ને, તો અરીસાની પાછળ પણ એટલું અંતર હશે. તો વન પ્લસ વન કેટલા થાય? ટુ થાય, બે મીટર. સામાન્ય દ્રષ્ટિ ધરાવતી પુખ્ત વ્યક્તિ માટે સ્પષ્ટ દ્રષ્ટિ અંતર આશરે ખાલી જગ્યા છે, તો પચીસ સેન્ટીમીટર છે. નીચેના વિધાનો સાચા બને તે રીતે ખાલી જગ્યા પૂરો. સમાનધર્મી શ્રેણીના કોઈપણ બે ક્રમિક સભ્યોના આણ્વીય દળમાં ખાલી જગ્યા જેટલો તફાવત હોય છે, ચૌદ યુ જેટલો તફાવત હોય છે. જનીનનું કાર્ય ખાલી જગ્યાનું સંશ્લેષણ કરવાનું છે, પ્રોટીનનું. વાયુરંધ્ર ખુલવા અને બંધ થવાની ક્રિયાનું નિયંત્રણ ખાલી જગ્યા વડે થાય છે, તો રક્ષક કોષો. પ્લાઝ્મોડિયમમાં એક કોષી સજીવ એક સાથે અનેક સંતતિ કે બાળકોષોમાં વિભાજિત થાય છે, જેને ખાલી જગ્યા કહે છે, તો બહુભાજન કહે છે. એક એકમાંથી અનેક બની જાય એને બહુભાજન કહેવાય. ઓપ્ટિશિયને ચશ્માની બનાવટમાં વપરાયો શુદ્ધિકારક લેન્સ દો પ્લસ પાવર છે ને ઝીરો પોઈન્ટ ચાર ડી છે, તો તે લેન્સનો પ્રકાર ખાલી જગ્યા હશે. તો plus four zero point four ડીનો મતલબ પ્લસ છે તો બહિર્ગોળ હોય. અને અહીંયા યાદ રાખજો, પાવરનો એકમ થાય ડાયોપ્ટર ડી, પાવરનો એકમ થાય ડાયોપ્ટર ડી. થોડી વધારાની માહિતી પણ આપતો રહીશ, જેથી કરીને તમને ઉપયોગી થાય. શુદ્ધ લોખંડને સખત અને મજબૂત બનાવવા તેમાં આશરે ઝીરો પોઈન્ટ ઝીરો પાંચ ટકા કાર્બન મિશ્ર કરવામાં આવે છે. કેટલું મિશ્ર કરવામાં આવે? ઝીરો પોઈન્ટ ઝીરો પાંચ ટકા. શુદ્ધ લોખંડમાં કોઈપણ તત્વ ઉમેર્યા વગર તે સખત બનાવી શકાય છે. ખોટી વાત છે, ઉમેરવું પડે. આગળના હેતુલક્ષીમાં જ આ વાત કરી. માનવમાં બધા જ રંગસૂત્રો સંપૂર્ણ રીતે યુગ્મ હોય છે. ખોટી વાત છે. માણસમાં બધા રંગસૂત્રો લિંગી રંગસૂત્રો જોડીમાં હોતા નથી. સિલિયરી સ્નાયુઓ માણસની આંખમાં પ્રવેશતા પ્રકાશના જથ્થાનું નિયંત્રણ કરે છે. ખોટી વાત છે ભાઈ, પ્રકાશના જથ્થા નિયંત્રણ કીકી કરશે. ફિનોલ્ફથેલિન એસિડિક માધ્યમમાં રંગવિહીન હોય છે. ખોટી વાત છે. લંબમજ્જામાં ઈજા થાય તો માનવીનું મૃત્યુ શા માટે થાય છે? લંબમજ્જા એક મહત્વનો ભાગ છે આપણા માનવ મગજનો. એ શું શું કંટ્રોલ કરે છે? એક તો રુધિરના વધઘટની દબાણ, બ્લડ પ્રેશર કંટ્રોલ કરે, લાળરસ ઝરતો હોય એને કંટ્રોલ કરે, ઉલટી થવી એ વગેરે ક્રિયાઓ માટેના જે કેન્દ્રો છે તે લંબમજ્જામાં આવેલા છે, તેથી ત્યાં ઈજા થાય તો માણસનું મૃત્યુ થાય. મેન્ડલના પ્રયોગ દ્વારા કેવી રીતે સમજી શકાય કે એ લક્ષણ પ્રભાવી અથવા પ્રચ્છન્ન છે? તો કેપિટલ ટી બે તો શુદ્ધ ઊંચા, બે સ્મોલ ટી તો શુદ્ધ નીચા વચ્ચે પ્રયોગ કરી એફ વન પેઢીમાં.
કેપિટલ ટી અને સ્મોલ ટી છોડ મળ્યા, જે દર્શાવે છે કે ટી જનીનની એક જ નકલ છોડને ઊંચા બનાવવા માટે પર્યાપ્ત છે. તે પરથી કહી શકાય કે તે એક લક્ષણ તેના વ્યક્ત થાય છે. અને આ કેવું લક્ષણ છે ભાઈ? પ્રભાવી લક્ષણ છે. ટી જે જનીનવાળું જે લક્ષણ છે એકદમ કેવું છે? પ્રભાવી લક્ષણ. આંખની સમાવેશ ક્ષમતા એટલે શું? માર્ચ ચોવીસમાં આવેલો છે. દૂરની અને નજીકની વસ્તુઓને સ્પષ્ટપણે જોવા માટે આંખના લેન્સની પોતાના કેન્દ્ર લંબાઈમાં ફેરફાર કરવાની ક્ષમતાને આંખની સમાવેશ ક્ષમતા કહે છે. શું કહે છે? દૂરની અને નજીકની વસ્તુઓને સ્પષ્ટપણે જોવા માટે આંખના લેન્સની પોતાના કેન્દ્ર લંબાઈમાં ફેરફાર કરવાની ક્ષમતાને આંખની સમાવેશ ક્ષમતા કહે છે. જ્યારે અધાતુઓ ઓક્સિજન સાથે સંયોજાય ત્યારે બનતા ઓક્સાઇડ ઓક્સાઇડના પ્રકાર કયા છે? તો અધાતુઓ ઓક્સિજન સાથે સંયોજાય એસિડિક ઓક્સાઇડ બનાવે છે. ઉદાહરણ તરીકે S O two, C O two, N O two વગેરે. જોડકા જોડો. ધ્રાણ સંવેદક કોણ છે? તો ધ્રાણ એટલે સુગંધ, નાકથી લેવાય. તાપ, ગરમી, એનો સંવેદક કોણ છે? તો ત્વચા. જૈવ વિઘટનીય તો જે જલ્દીથી જમીનમાં વિઘટિત થઈ જાય, શાકભાજીના છોતરા. જૈવ અવિઘટનીય તો એ હોટ ફેમસ છે, પ્લાસ્ટિક. તો મિત્રો, આ બે સેક્શનના આપણે હેતુલક્ષી વિજ્ઞાનના કર્યા છે. એ વારા ઘડીએ વીડિયો તમારે જોવા, જેથી કરીને તમને ઉપયોગી માહિતી મળતી રહે. અસ્તુ, જય હિન્દ, જય ભારત.